અન્ય સમાચારો તરફ આગળ વધીએ. સુરેન્દ્રનગરની વાત કરીએ. સુરેન્દ્રનગરના દુધરેજ નગરપાલિકાના ચેરમેન અને ચીફ ઓફિસર આમને સામને આવી ગયા છે. વિકાસના કામો સામે ખુદ ભાજપના પાલિકાના ચેરમેને ગંભીર આક્ષેપો લગાવ્યા. દુધરેજ વઢવાણ નગરપાલિકા વોર્ડ નંબર તેરના કોર્પોરેટર અને પાણી પુરવઠાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાની રજૂઆત કરી છે. ચેરમેને જણાવ્યું કે રોડ રસ્તાઓ અને ભૂગર્ભ ગટર ચોરસ કુંડી સહિતના કામોમાં ભ્રષ્ટાચાર થયો છે. કોન્ટ્રાક્ટરો પર નબળી કામગીરીનો ખુદ ભાજપના નેતાઓ કરી રહ્યા છે આક્ષેપ.
વોર્ડ નંબર તેરના સીસી રોડના કામો બાબતે જે રજૂઆત મળેલી છે, આ રજૂઆત બાબતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ ટેન્ડરો કરી નગરપાલિકા દ્વારા કામ કરાવવામાં આવે છે. આ ઉપરાંત આ કામો ઉપર નગરપાલિકાના એન્જિનિયર ઉપરાંત જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની જોગવાઈ છે તેનો પણ અમલ કરવામાં આવે છે. થર્ડ પાર્ટી દ્વારા ઇન્સ્પેક્શન કરી અને સર્ટિફાઈડ કર્યા પછી જ કોઈ પણ રોડનું કામ આગળ વધે છે. આથી નગરપાલિકા દ્વારા જે ધારાધોરણ મુજબની કાર્યવાહી છે તે મુજબ જ આ કામો કરાવવામાં આવે છે. ના, આક્ષેપો બાબતે હું ફરીથી એ જ વાત રિપીટ કરીશ કે જે જોગવાઈઓ અને જે પરિપત્ર છે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનના તે મુજબ તમામ કામોનું સર્ટિફિકેટ મેળવવામાં આવે છે.